સુરતમાં કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ પર અસામાજિક તત્વો વારંવાર તરાપ મારી રહ્યા છે, ત્યારે સામી દિવાળીએ લૂંટ વિથ મર્ડરની ઘટના બનતા પોલીસ દોડતી થઈ ગઈ છે. ડિંડોલી વિસ્તારમાં યુવાન પર જીવલેણ હુમલો કરી લૂંટ ચલાવી ભાગી રહેલા હત્યારાઓને સ્થાનિકોએ પકડી પાડ્યા હતા, તો પોલીસે હત્યારાઓની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. surat શહેરના ડિંડોલી વિસ્તારમાં મોબાઈલ ફોન લૂંટના એક કિસ્સામાં પ્રતિકાર કરનાર યુવાનની ચપ્પુના ઘા ઝીકીને તેની નિર્મમ હત્યા કરાઈ છે. વાત એમ છે કે મૂળ બિહારના નાલંદા, હાલ ડિંડોલી ખાતે રહેતા દિલીપ સુનિલ જમાદાર નામના 19 વર્ષીય યુવાન 17 ઓક્ટોબરે નોકરી પરથી પરત ઘરે જઈ રહ્યો હતો. તે સમયે રેલવે પટરી નજીક અજાણ્યાએ તેને રોકી મોબાઈલ ફોનની લૂંટનો પ્રયાસ કરતા દિલીપે તેઓનો વિરોધ કરતા લૂંટારોએ તેના પર ચપ્પુ વડે જીવલેણ હુમલો કરી તેની હત્યા કરી ભાગી છૂટ્યા હતા. આ બનાવને લઈને લોકો ભેગા થતા લૂંટારોને પકડી પાડ્યા હતા, જ્યારે મૃતકના પરિવારજનો લોકોમાં ગંભીર ઘટના બાદ રોષનો માહોલ સર્જાયો હતો. જ્યાં રોષે ભરેલા પરિવારજનો અને સ્થાનિક લોકોએ મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે લઈ જવાનો ઇનકાર કરીને પોલીસનો વિરોધ કર્યો હતો, જેના કારણે પરિસ્થિતિ તંગ બની હતી. તો લોકોએ કરેલા પથ્થરમારામાં એક પોલીસ કર્મચારીને ઈજા પહોંચી હતી. જેથી પોલીસ અને સ્થાનિક વચ્ચે ઘર્ષણ થતાં સમગ્ર વિસ્તારમાં અફડાતફડી મચી જવા પામી હતી. ઉચ્ચ અધિકારીઓ ઘટનાસ્થળે દોડી જવા પામ્યા હતા અને પરિવારજનોને સમજાવ્યા બાદ મામલો થાળે પાડ્યો છે.
आज शाम को 6:30-7 बजे यहाँ रेलवे पटरी पे एक हत्या का बनाव हुआ है। मरने वाले को चाकू मारा गया है। इन लोगों का कहना है कि यहाँ पे अवार नवार ऐसे बनाव बनते हैं, तो यहाँ पे पेट्रोलिंग रखो और यहाँ पे लुक्के तत्व जो इधर ये जो काम करते हैं उनके खिलाफ सख्त से सख्त कार्यवाही करो। इन लोगों का कहना ये है कि हम यहाँ इसके खिलाफ आवाज़ उठा रहे हैं तो हमारी जान को भी खतरा है। तो इन लोगों को मैं श्योरिटी देना चाहता हूँ कि आपकी जान का खतरा कोई नहीं है, आपके लिए हम जिम्मेदार हैं, आपको कोई भी तकलीफ होगी उसके लिए हम जवाबदार हैं। लॉ एंड ऑर्डर का पूरा पालन होगा, आपको डरने की ज़रूरत कोई नहीं है। आपको अगर कुछ दिन में, अभी टाइम तो देना पड़ेगा, अठवाडिया 10 दिवस में अगर आपको यहाँ पे कोई सुधार नहीं दिखता है तो आप फिर से रजूआत कर सकते हो। आपको रजूआत करने के लिए कोई मना नहीं है। आप हमारा सहयोग करें, हम आपका सहयोग करेंगे और इस जो जिसने भी ये काम किया है उसको पकड़ के हम सख्त से सख्त सज़ा करेंगे। वो कभी नहीं छूटे ऐसा हम एविडेंस इकट्ठा करेंगे और जल्द से जल्द उनके खिलाफ चार्जशीट भी करेंगे और सब ये आरोपी है उसको फांसी की सज़ा हो, इस तरह का हम इन्वेस्टिगेशन करेंगे।
ડીસીપી રાજેશ પરમાર અને એસીપી દીપ વકીલે રોષે ભરેલા પરિવારજનો અને લોકોને સમજાવવાનો પ્રયાસ કર્યો હતો અને લાંબી સમજાવટ તેમજ કડક કાર્યવાહીના આશ્વાસન બાદ આખરે મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે હોસ્પિટલમાં લઈ જવામાં આવ્યો હતો.